મેં પ્રકાશભાઈને ફોન કર્યો, પ્રકાશભાઈને એ વિડીયો બનાવીને મેલ્યો, પ્રકાશભાઈએ એ વિડીયો જોયો, વિડીયો સ્વીકાર્યો ને પછી મેં અપલોડ કર્યો છે, બરોબર?
હા હા. એ પ્રકાશભાઈ ને ભાળવાનું ના હોય, મારા ભાઈ ભાળવાનો હોય.
એ તમારે ભાળવાનું હોય, વાત સાચી, તમારે ભાળવાનું હોય તો તમારી ઇન્સ્ટા આઈડી જેનો નંબર છે, તમારા ઓર્ગેનાઇઝર પ્રકાશ ઠાકોર છે, બરોબર?
હા,
તમારા ઓર્ગેનાઇઝર, તો એ પ્રકાશભાઈને ધ્યાનમાં લેવાનું આવે, એનો પ્રશ્ન છે, બરોબર? મેં તો બાકી મારે ટ્યુશન બનાવવાનો હતો એટલે
બરાબર. એક મિનિટ, એક મિનિટ. એ પ્રકાશ, એ પ્રકાશ, ઓય.
હાલો, અહીંયા ફોન આવ્યો અને મારી જોડે રેકોર્ડિંગ પડ્યું છે, મારી બેન વાત થઈ, હું તમને મેલું વોટ્સએપમાં.
હા, મેલા તો વોટ્સએપ કેમ કે પર્સનલ મારો છે, આબરૂ મારી જાય છે, પ્રકાશ ના શું ઈ?
હા, પણ આબરૂ તમારી જાતે એ વાત સાચી છે, પણ કોન્ટેક્ટ નંબર પ્રકાશનો છે, બરોબર?
હા,
એટલે અમને તો કોન્ટેક્ટ નંબર જે મળ્યો હોય એ કોન્ટેક્ટ નંબર ઉપર ફોન કરીને અમે પરમિશન લઈને, બરોબર? તો તમારે તમારી આઈડી, તમારે તમને તમારી આબરૂ એટલી બધી, એક મિનિટ, એક મિનિટ, તમને તમારી આબરૂ એટલી બધી વાલું હોય ને તો આમાં તમારી આઈડીમાં બીજાનો નંબર ના રખાય, બરોબર?
બરાબર.
અમે તો જે કોન્ટેક્ટ નંબર છે એના ઉપર ફોન કરો, વાત કરી છે.
મોને પ્રકાશની ભેગો જ રહે, પ્રકાશ કોઈ જોતા નથી, મન પ્રકાશની ભેગો જ રહે.
અને તમને એક મિનિટ, તમને
તમારે પ્રકાશ ફોન કરે, તમારે પૂછવું તો મને કે સુબાબેન, હું તમારા વિડીયો બનાવું તો તમે શું બોલ્યા બનાવતા ખબર છે?
હા, પણ આ વખત
પાર્સલ ક્યાંથી લાવ્યું છે એવું. હા, હરી
એ વિડીયો નથી, એ એક મિનિટ સુધાબેન, એ વિડીયો મારી આઈડીમાં નથી રેડી, જોઈ આવો તો જોઈ આવો.
જો મેં બીજી આઈડી તમારી, તમારી બીજી આઈડી છે, આમે મારા વિડીયો પડ્યા છે.
એ મારી આઈડી નથી, એ મારી આઈડી નથી, બરોબર?
હા,
એ આઈડી મારી નથી, ફેક આઈડી છે બધી. એટલે એ મારી આઈડી એક જ છે.
આઈડી હોય તમારી. તમે શું બોલ્યા? પાર્સલ ક્યાંથી લાવ્યું છે? એમ દાડે મારા ફૂટો તમે ભેગો નતો પાડો. મને રીત હવે કરની હતી, પણ અંદર મારા ભાઈ કીધું કે ફૂટો કે હું તમારો
હા, પણ તો ઈ ટાઈમ તમારે મને કેવું ના પડે, હું રૂબરૂ મળ્યો, બરોબર? ઇલાકો તમારો હતો, તમને જે સપોર્ટ કરે છે એ માણસો ને એ ઇલાકો હતો, અમે ખાલી બે જણા હતા, બરોબર? તો તમારે એ ટાઈમ મને કેવું ના પડે કે આ યોગ્ય નથી ભાઈ, ખોટું છે? તમે તો એમ કીધું કે ના ના, મને કઈ વાંધો નથી, તમે બોલે છો ખાધું સોગન, ખાધું સોગન કે તમે નથી બોલે?
સ્વતંત્ર તમને વધારે બોલ્યા, કેમ કે મેં તમને એંદાડે જ બોલી હતી, મેં જોતે તમે મળ્યા ને ગમે ભાઈ ની એંદાડે જ બોલી હતી તમને, ભાઈ તમે મીડિયા ખરાબ ના બનાવો.
પણ તમે એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, તમે જે બોલ્યા છો કે ને, એક મિનિટ સુબાબેન, તમે મને શું બોલ્યા કે વિડીયો બનાવવાનો વાંધો નહીં પણ ખરાબ શબ્દો મત બોલજો, બરોબર?
હા હા,
તો આપણે ચા તમને ખરાબ શબ્દો બોલ્યા છે? તમારી વિરુદ્ધ જે મેં બે વિડીયો બનાવ્યા એ નોર્મલ વિડીયો છે, એ તમને ચા એમાં ખરાબ શબ્દો બોલ્યા છે? બે મેં પૂછીને બનાવ્યા છે.
ખરાબ બોલ્યા તો કોઈ બાકી નતું રાખ્યું. આવું પાછળ ક્યાંથી ખરાબ બોલ્યા તો ભાઈ તમે બાકી જ નહીં રાખ્યું.
એ પહેલી વાત છે, એક મિનિટ, ના ના, એ પેલાની વાત છે, બરોબર? પણ નેક્સ્ટ ટાઈમ પછી એ 4-5 મહિના પહેલાની વાત છે. પછી આ 6 મહિના મેં તમારો એક વિડીયો બનાવ્યો, એ મેં પૂછીને બનાવ્યો છે, એ નોર્મલ વિડીયો છે.
એમાં મારી વાત નહીં, હવે મારી વાત નહીં, બીજી બેન દીકરીને તમે વિડીયો ખૂબ ખરાબ બનાવો, આવા તમારે ન બનાવવા જોઈએ.
એ અમારો પ્રશ્ન છે, એ અમારો બીજી બેન દીકરીનો પ્રશ્ન છે, એ તમારો પ્રશ્ન નથી, બરોબર? તમારે કોઈ લાગુ પડતું હોય તો તમને કોઈ સંબંધી હોય, સંબંધીનો હોય તો.
આ ઠાકોર સમાજ આપણી હલકી વાવે, તમે ઠાકોર છો તો આપણી ઠાકોર સમાજ હલકી વાવે, ક્યાંની વાવે?
શું એટલે હલકી હલકી એ બધું અમારો પ્રશ્ન છે, બરોબર? એ આપણે સરકાર પડી છે, કાયદો પડ્યો છે, બરોબર? જેના વિડીયો મેં બનાવી એ મારા ઉપર ફરિયાદ કરી શકે છે, બરોબર? એ કાયદો પડ્યો છે, પણ તમને જે પ્રોબ્લેમ થઈ હોય કહો. તમે કોકનો આપણે વિડીયો બનાવ્યો છે, બરોબર? આ યોગ્ય નથી, આ યોગ્ય નથી. મેં તમને પૂછીને વિડીયો બનાવ્યો છે તમારો, બરોબર? આ યોગ્ય નથી.
પૂછું પેલા હા, મારો વિડીયો બનાવ્યો તમે પૂછું વિડીયો બનાવ્યો તો? હા, પાર્સલ નું ના પાર્સલ નું તમે ક્યાં પૂછ્યું આવ્યો?
પણ તમે એક મિનિટ સુભાબેન મારી વાત સાંભળો, તમે એક મિનિટ મારી વાત સાંભળો.
હા
એના ઉપર તમે ભાઈ થળાવાળાને ફોન કર્યો હતો, બરોબર? પાર્સલ વાળો વિડીયો મેં બનાવ્યો એના ઉપર, અને એ ટાઈમ મેં તમારી માફી માંગી અને
હા, માફી ચાની માફી માગી, ચાની માગી?
એ મારી સ્ટોરી પડ્યો છે, હું તમને વિડીયો મોકલી દઈશ, બરોબર? વોટ્સઅપમાં.
ના, માફી ચાની માગી? તમે મને ફોન કર્યો, પ્રકાશને ફોન કર્યો તો તમારે કહેવું તો કે સુબાબેન હું તમારો વિડીયો આવો બનાવું છું, તમારે તમને ઈબ લાગે ને તમે ઈબ લાગો તો તમને કોક ના કે હું તમને
ઓહો, એક મિનિટ, ઝાપા મોરે આવ્યો તાર તમને શું કીધું? તમને શું કીધું સુબાબેન, તમને કઈ પ્રોબ્લેમ નથી ને? ના ના, મન શું વાંધો હોય, તમે જે બોલો એ ખાલી શબ્દ અપશબ્દો ના બોલતા, મન કશું વાંધો નહીં, તમે તાર ભણાવો એમ બોલ્યા છો. તમે ખાલી સોગન નહીં બોલ્યા? એક મિનિટ, ખાલી સોગન તમારી કોઈ સોગન છો તમે નહીં બોલ્યો.
મારા એકની વાત નથી, આ શબ્દ કોઈ બાઈક હોવાથી માટે ના બોલે.
પણ બીજાનું તમે ના, બીજાનું ના વિચારશો બેન, તમે બીજાનું ના વિચારશો, તમે તમારો વિચારો ને કાલ દાડો વિચાર તમારો વિડીયો બનેલ પડ્યો હશે પાછો. જુઓ હવે તમે વધારે મગજ ના ખાશો મારું.
ભલે ભલે બનાવો, મારા વિડીયો બનાવો ને તમે બનાવી નાખો, કોઈ વાંધો નથી.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. પ્રકાશને ફોન આવતો, પ્રકાશને કે ખોટું કેમ બોલે ભાઈ આવું? તમે પ્રેમથી ફોન કર્યો છે.
લા પ્રકાશ
હેલો, બોલો.
પ્રકાશ, તમે ભાઈ ખોટું કેમ બોલો છો આવું? તમને પ્રેમથી મેં ફોન કર્યો, વિડીયો ભમરા મત વાળો મેલ્યો, તમે કે ના રેડી છે, પછી મેં અપલોડ કર્યો, તો હવે શું છે એમ? તમને શું પ્રોબ્લેમ થઈ હવે?
પહેલના વિડીયો આવી પડ્યા આવી
પહેલા વિડીયો ના હોય, એક વિડીયો ના હોય, બરોબર? અને બીજી વાત,
વિડીયો પાર્સલ વાળા તમે કેટલા 4-5 વિડીયો બનાવ્યા હતા.
એટલે મારા ભાઈ મારી આઈડી ની વિડીયો હોય જ ના ભાઈ, બરોબર? એ વિડીયો ચારે અમારે સમાધાન થઈ ગયું ને એના ઉપર મારા ખરી વોરંટ આવ્યું હતું કે ભાઈ આ કેમ આવું અપશબ્દો બોલે છે. મારા એમને મને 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 માણસો એક મિનિટ સુભાષ, તમે જે બોલતા હોય સાઈડમાં જઈને બોલો, મને એકદમની વાત કરી રહ્યા છો, પછી તમારે જે કેવું કહો, બરોબર?
મને કહે કે માફી માંગી છે, મારે છે માફી માંગી, મારે માફી માંગવા કરાય
જે મારા ઘરે વોરંટ આવ્યું હતું કે ભાઈ આ તું આ શબ્દો બોલ્યો છે એ બદલ તને અફસોસ નહીં થતો કોઈ વાતનો કે તું બેન દીકરીની ઇજ્જત નહીં કરતો? એટલે મેં કીધું હવે મારી ભૂલ છે, સુબાબેન ઉપર જે મેં શબ્દો બોલ્યો કે નહીં એ મારી ભૂલ છે, એ વિડીયો હું ડિલીટ કરી નાખું છું. એટલે મેં વિડીયો ડિલીટ કરી નાખ્યો, બરોબર? અને હવે જે વિડીયો એને પાછો બનાવ્યો કે નહીં એ તમને પૂછીને પ્રકાશભાઈ ફોન કરીને બનાવ્યો છે, તો તમે હવે કેમ આવું બોલો છો એમ? તમારે હવે કેમ આ વિડીયો આવો બનાવવો પડ્યો સુબાબેન વિશે?
એક મિનિટ, અમારે પોતે આઈડી ખોલવા જવું. વિડીયો પડ્યા હોય અમારે વિડીયો
અલા ના હોય મારા ભાઈ, મેન આઈડી મારી 2,72,000 ફોલોવર છે અત્યારમાં. એ વિડીયો જોઈ આવો, એ આઈડી માં વિડીયો ગોતી કાઢો તો આપણે તમે કોઈ એમ કરવું બોલ.
ઉભા ચાલુ રાખો, ખોલી ગયા.
અને સુરાબેન એમ કે છે કે ભાઈ મારા સામે નેસું ઘાલીને ભાઈ ઉભો તો હું તો તમારા સામે નેચું ઘાલ્યું, મેં તો તમારા સામે નેચું ઘાલ્યું, જી હોય ઊંચું સર રાખીને મેં કીધું છે કે સુબાબેન તમને કઈ પ્રોબ્લેમ નહીં તમારા વિડીયો થી, અને તમે એવો રિપ્લાય મને આપ્યો છે કે ના ના મને કઈ પ્રોબ્લેમ નથી, તમે તાર બનાવો, અપશબ્દો મત કાઢો, અપશબ્દો મત કાઢો.
આ શબ્દ ના બોલો. મારો કહેવાનો મતલબ છે કે આ શબ્દ ના બોલવા.
આથી ક્યાં બોલ્યા? પણ ક્યાં બોલ્યા એમને?
મીડિયા પણ તમે આ શબ્દ ખૂબ બોલો, આખી દીકરી આ શબ્દ તમે ગાળી બોલો છો મારા ભાઈ.
ક્યાં બોલ્યા તમે? મને એક મિનિટ, એક મિનિટ, તમે મને કીધું કે ને કે અપશબ્દો ના કાઢો, ઈ દાડાના મેં અપશબ્દો કાઢ્યા હોય તો કહો, બોલો હાડો. ઈ દિવસના મેં અપશબ્દો કાઢ્યા તમારા ઉપર?
હા, બાળકી છે ને, બાળકી એના તમે વિડીયો ખૂબ બનાવતા. મારા કહેવાનો પ્રશ્ન આ થાય છે કે ભાઈ તમે ઠાકોર સમાજની દીકરી છે, આપણે ખરાબ વિડીયો ના બનાવવો જોઈએ. કેમ બનાવવો જોઈએ કે આપણે ઠાકોર સમાજ હલકી વાવે?
એટલે હવે તમે બાળકીની પત્તર ફાડ્યા વગર એક મિનિટ મારી વાત સાંભળશો?
વાપરો છો?
હે, એટલે તમે આ તમારા શબ્દો હકીકતમાં તમને એક વાત કહું છું બેન, એ બાળકી મારા ઉપર શું બોલી ખબર છે કે તું તારા મા અને બાપની ઓલાદ નહીં, તું તારા બાપની ઓલાદ નહીં, તું બીજાની ઓલાદ છે.
હા, કોકો ભાઈ.
તો ચમ એને તમે ક્યાં કહેવા નહીં જતા ને? તમે મારી જ પત્તર ફાડો રાખો બેઠા બેઠા.
પણ તમે ભાઈ એવા વિડીયો એવી રીતના બનાવો છો એટલે બોલે કોઈ અમને કેમ કોઈ ના બોલતું?
તમને અમે બોલ્યા ને અસલ કે તમે આ રીતનું ઓલું ના કરશો, જે છે યુટ્યુબમાં નાખો, તમે સોશિયલ મીડિયા ઠાકોર સમાજની આબરૂ ના કાઢશો.
તો અમે ખરાબ નથી કરતા, ગાવો તો અમારા મોઢે ગાવો છે, ખરાબ
હા, પણ ગો તમે તમારા મોઢે ગો, પણ શીખો તમારા મોઢે ના શીખશો એમ. સોશિયલ મીડિયામાં અપલોડ ના કરશો આ વિડીયો, ખોટા બીજા લોકો હસી જાય રહ્યા છે એમ. હકીકતમાં અમને નથી હસતા એમને.
શા માટે ભાઈ હશે? શા માટે અમે શું ખરાબ કર્યું હશે? અમને હશે
હા તો બસ સર, તો બસ સર, અમે શું ખરાબ કર્યું છે? અમે શું ખરાબ કર્યું છે? અમારા ઉપર પબ્લિક હે અમારે તો વિષય કોમેડી કરવાનું. હવે એક મિનિટ, એક મિનિટ સુબાબેન, તમને આ લાસ્ટ વાતની એક વાત કહી દઉં, બરોબર? કે આજે તો આપણે ભેગા છે એ ટાઈમ તમે એવું આ વિડીયો બોલી રહ્યા છો કે તું અમને ભેગો છે એટલે નેસું ખાલી દો, તો એ ટાઈમ હું શું બોલું તું મેં ચાર નેસું ખાલી એ વાતનો તમે જવાબ આપજો મને.
હા, મેં તો ભાઈ ઉભા હતા, હું તો ભાઈ ભાઈ બોલવાનો હતો કે ભાઈ સુબાબેન આવા ખરાબ વિડીયો બનાવું તો તમારે એમ દાડે મને કેવું હતું ને કે હવે આ શબ્દ નહીં બોલે, મારી માફી અંદર બાપા માગવી હતી ને તો એમ દાડે કેમ બોલવા નતા?
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. હવે તમે 2 મિનિટ શું બોલતા બેન.